એની સાથે સાથે ધાનેરાનો પણ સમાવેશ મેં કરાવ્યો છે હું કેટલાક મહિના પહેલા રવિ ગામ છે ધાનેરાનું ત્યાં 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 અને પૂજ્ય બાપજી છે આગળ સમાજના તો બધા આગેવાનો મળ્યા હતા અને પૂજ્ય બાપજીના સાનિધ્યની અંદર મિટિંગ રાખી હતી ત્યાં અમારા ભાઈ વસંતભાઈ પુરોહિત બાકીના આગેવાનો હતા એમને બધાએ ભેગા મળીને એક વાત કરી હતી કે શંકરભાઈ પાણી અહીંયા જો મળી જાય તો ખૂબ સારું અમને નર્મદાના પાણીથી તળાવ ભરાય તો સારું હું એ કાર્યક્રમમાં જતો રસ્તામાં આવતો તો ત્યારે તમે જે હમણાં વાત કરી ને મફતબેન તો મફતબેન નો ફોન આવ્યો એમણે મને કીધું કે શંકરભાઈ આ વિસ્તારમાં પાણી આવે તો અમારી પાણી માટેની અમારી રજૂઆત છે અને કોણ કે પેલા નતું આવવા દીધું આવવા દીધું ચર્ચા કરો ને એક જૂની વાત ક્યારે કીધું એ મને ખબર નથી અથવા તો કેમ કીધું એ ખબર નથી પણ હું આ ચાર મહિના પહેલાની વાત કરું છું ત્યારે એમનો ફોન આવ્યો હતો મેં જાહેર સ્ટેજ ઉપરથી પણ બોલ્યો હતો કે મફત મફતભાઈનો પણ ફોન હતો અને કીધું કે આ કરાવી શકો તો તમે કરાવી શકશો અને આ વિસ્તારની અંદર પાણી આવે એટલા માટે એને એમણે રજૂઆત કરી હતી માવજીભાઈ ધારાસભ્ય તરીકે આવ્યા ત્યારે મારી ઓફિસમાં આવીને મને કીધું હતું કે તમે થરાદનું કામ લેવો છો તો ભેગા ભેગો અમારું પણ તલાવો ભરાય એના માટે અમને પાણી માટે વ્યવસ્થા ત્યાંથી જોઈતાભાઈ પટેલ પૂર્વ શ્રી અને પૂર્વ ધારાસભ્ય હરજીવનભાઈ અને ભાઈ ભગવાન દાસ એ લોકોએ આવીને મને આગળ વાત કરી કે તમે વાવ થરાદમાં અને થરાદના વિસ્તારના પાણી તલાવ ભરવા માટેની યોજના મૂકો છો તો સાથે સાથે ધાનેરાનું પણ થઈ જાય ને એવું કંઈક કરીને મહેનત કરો તો અમારો ધાનેરાને પાણીનો ખૂબ મોટો પ્રશ્ન છે તો મેં અહીંથી દરખાસ્ત જે તૈયાર કરવો રહી છે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ વાત કરી કે થરાદનું કામ કરીએ છીએ સાથે સાથે ધાનેરાનો પણ અંદર સમાવેશ આપણે કરીને એ ગામડાને પણ પાણી પહોંચે તો આ તળાવ ભરાય છે સાથે એ પણ ભરાય આ કામની દરખાસ્ત મંજૂર કરવો રહી એની વહીવટી મંજૂરી લીધી વહીવટી મંજૂરી પણ થઈ ગઈ છે અને લગભગ પહેલા તબક્કાનું કામ લગભગ આઠસો ને કરોડનું ટેન્ડર એ આ અઠવાડિયાની અંદર ટેન્ડર પડી જશે અને એમાં થરાદની સાથે સાથે ધાનેરાના ગામડાના અંદર પણ નર્મદાના પાણીથી તલાવ ભરાય એની યોજના છે એટલે ખૂબ